નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટર્સ નંગ 1200, જેની કિંમત રૂપિયા 1,32,000 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 2,17,000ના મુદ્દામાલ સાથે બે વ્યક્તિઓને પકડી પાડતી નંદેસરી પોલીસ. આગામી તારીખ 16/2/2024ના રોજ યોજાનાર તાલુકા પંચાયતના પેટા ચૂંટણી અનુસંધાને આજ રોજ પોલીસ ટીમ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.જે. પંડ્યા સાહેબ નાઓને અંગત રાહે મળેલ બાતમી આધારે નંદેસરી પોલીસ સ્ટેશન પાસે ગાયત્રી સ્વીટ ફરસાણ નામની દુકાન પાસેથી આરોપીઓ વનરાજભાઈ રાવજીભાઈ પઢિયાર, ઉંમર વર્ષ 42, રહે મકાન નંબર 64-65, જલારામનગર, નંદેસરી ગામ, તાલુકો જિલ્લો વડોદરા તથા પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 39, રહે નંદેસરી ગામ, મકાન નંબર 5, એલઆઈજી કોલોની, તાલુકો જિલ્લો વડોદરા નાઓને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટર્સ નંગ 1200, જેની કિંમત રૂપિયા 1,32,000 તથા મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 50,000, છોટા હાથી ટેમ્પો રજિસ્ટર નંબર GJ 06 ZZ 2804, કિંમત રૂપિયા 80,000 મળી કુલ રૂપિયા 2,62,000ના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.